નમસ્કાર દર્શક મિત્રો, Khabarchhe ડોટ કોમ પરથી હું દ્રષ્ટિ આપ સબનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, ગજરો નાખવો કેટલા બધાને પસંદ હોય છે, પરંતુ આ ગજરો નાખીને તમે મુસાફરી કરો અને તમને લાખોનો દંડ થઈ જાય તો આવો જાણીએ આજની આ માહિતી વિશે. તો ભારતીય મહિલા ગજરાને પોતાનું આભૂષણ સમજીને લગાવે છે, પરંતુ શું ક્યારે વિચાર્યું છે કે આ ગજરો લગાવવાથી એક લાખ રૂપિયાનો દંડ પણ થઈ શકે? તો ભારતીય અભિનેત્રી નવ્યા નાયરા સાથે આવું કંઈક થઈ ગયું. તેમણે ગજરો લગાવવો મોંઘો પડ્યો. આ મલયાલમ અભિનેત્રી પર ઓસ્ટ્રેલિયાના મેલબર્નમાં નાઇન્ટી એટી ઓસ્ટ્રેલિયા ડોલર એટલે કે અંદાજિત એક પોઈન્ટ ચૌદ લાખ રૂપિયાનો દંડ લાગી ગયો છે. તો આવો જાણીએ આખો મામલો છે શું. તો નવ્યાએ ગજરાનો એક વિડીયોને શેર કર્યો, જ્યારે એણે દંડ ભરતા પહેલા દંડનો કટાક્ષ પણ કર્યો. હવે આ વિડીયોમાં તે ગજરો માથામાં નાખીને ફ્લાઇટમાં બેઠેલી જોવા મળે છે. મળતી માહિતી મુજબ અભિનેત્રી મલયાલી એસોસિએશન ઓફ વિક્ટોરિયા દ્વારા આયોજિત ઓણમ ઉજવણીમાં ભાગ લેવા મેલબોર્ન જઈ રહી હતી. હવે આ દરમિયાન જ એના ઉપર દંડ લાગ્યો. બકોલ નવ્યા કોચ્ચીથી નીકળતા પહેલા તેના પિતાએ તેને બે ગજરા ખરીદીને આપ્યા, જેમાંનો એક તેણે માથામાં નાખ્યો અને બીજો હેન્ડબેગમાં. હવે આ ગજરો તેણે હેન્ડબેગમાં રાખ્યો હતો. જ્યારે મેલબોર્ન પહોંચી તો તેને રોકાઈ. નાયરાએ કહ્યું કે ઓસ્ટ્રેલિયા નિયમોનો વિરુદ્ધ હતો અને તેમણે અજાણતા જ એક ભૂલ બતાવતા કહ્યું કે અધિકારીઓએ તેને અઠ્યાવીસ દિવસની અંદર દંડ ભરવાનો આદેશ આપ્યો છે. તો આવો જાણીએ કે ઓસ્ટ્રેલિયા નિયમો શું છે. તો ઓસ્ટ્રેલિયાના એગ્રીકલ્ચર, ફોરેસ્ટ્રી અને ફિશરીઝ ડિપાર્ટમેન્ટ અનુસાર ઇન્ટરનેશનલ ટ્રાવેલર્સને કાપેલા ફૂલ કે પાંદડા લઈ જવાની મનાઈ છે. હવે આ પહેલા અધિકારીઓને જાણ કરવી જરૂરી છે. અધિકારીઓ આ ફૂલો અથવા પાંદડાઓની તપાસ કરે જેથી જીવાતો કે રોગનું જોખમ ન થાય. હવે વિભાગના અનુસાર યાત્રિકોને પોતાના કાર્ડ ઉપર પ્લાન્ટ સંબંધિત જાણકારી આપવી જરૂરી છે. બાકી તો છ હજાર છસો ઓસ્ટ્રેલિયા ડોલર એટલે અંદાજિત ત્રણ પોઈન્ટ એક્યાસી લાખ રૂપિયાનો દંડ થઈ શકે. એ સિવાય કેસ પણ દાખલ થાય, પરંતુ એટલું જ નહીં, તેમના વિઝાઓ પણ રદ થઈ શકે છે. તો દર્શક મિત્રો, આ અભિનેત્રી જે પોતે ટ્રાવેલિંગ કરી રહી હતી અને ઓસ્ટ્રેલિયાના એરપોર્ટ પર તેને રોકાઈને તેની પાસે દંડ પણ ભરાવવામાં આવ્યો. તો એક ગજરા અથવા એવું કહી શકાય કે બે ગજરાની કિંમત એને લાખોમાં પડી ગઈ. ફરીથી તમારી સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો Khabarchhe ડોટ કોમ.